મારા ભાઈઓને જય ખોડિયારમાં. આ અત્યારમાં જાગીને જોયું ને કાયમ થયું કે આ શું કે જોયું કે જેઠ મહિનો આવી ગયો. શું હાલો હાલો આપણે તો જે સણ્યા વાટવાના છે, સણ્યા વાટવા મળવી. અને આમ વરસાદ આવે એવું થઈ ગયું છે. આંબાલાલ અગાશી ઉપર અગાશી આપ આપ જ કરે છે. આંબાલાલ થોડાક જાળવા જાઓ. આ માણસોને જે શેણા અને જીરા અને ઘઉં ને એવું લેવાનું છે, તમે આમના કંઈક મારી નાખશો. અને આપણી ચેનલ છે રસિક મકવાણા 570. તમે યુટ્યુબમાં જઈને ટચ મારશો તોય આવી જશે. તો નવા હોય તો શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબર કરો. નાના માણસ છે એ ભાઈ, થોડાક થોડોક ધક્કો મારો તો સારું રહે, તો થોડુંક હાલે અમારું. નકર અમારું અત્યારે હાલતું નથી જરાય. જરીક જુઓ ને કંઈક લાઈક બાઈક કરો, કોમેન્ટ બોમેન્ટ તો સારું રહે. અને આપણે જો અત્યારે મચ્છીને વાઢવા આવી ગયા છે. આંબાલાલ અગાસી ઉપર અગાસી આપ આપ જ કરે છે. વાઢવા તો પડશે. મારો દીકરો વાંઢા ને ઓલે દાડીએ આવે ને જટ શેરન. કોઈને દાડી આવવું હોય તો 300 રૂપિયા આપણે દાડી દઈ દઈશું ને વાઢવાની. શેણા પાકી ગયા છે ફૂલમ ફૂલ. અને શેણા ખાવા હોય તો આવી ગયો. જય માતાજી ભાઈ. શેણા શેણા.